રવિવારની સવાર હોય એટલે કે જલેબી ફાફડા સીધું તમે જુઓ નાસ્તામાં ફાફડા જલેબી, પછી દહીં વડી, એટલે કે ઘણા એમ કહેતા હોય ખાંડવી, અને ખાખરાય છે. હારો હાર મોજે મોજ છે. જુઓ ચા, દૂધ, વાહ, બાકી બદામ, આવડી આ ચટણી ગાંઠિયાની. આ હા હા હા, ચાલો બધાય ફાફડા જલેબી ખાવા. ફાફડા જલેબી આવે એટલે જેઠાલાલ છે, જેઠાલાલ આવે એટલે ફાફડા જલેબી, એમ બે યાદ આવી જાય. જલેબી જોવો તો ખરી કેવી સરસ મજાની આમ તાજી તાજી કડકમાં કડક જલેબીઓ છે ભાઈ ભાઈ. એ જોવો, હો હો, ચટણી જો આવડી આ ઓલું સલાડ. હાલો મનીષા,
ચાલો. ક્યાં ચાલો?
કે તાર નથી ખાવા? નથી ખાવા એમ?
મને ઓછા ભાવે.
ઠીક. હાલો મમ્મી, ઉર્વીને ખબર નહીં ખાવાનો હોય કે નહીં, તાવ આવે છે તો હવે હરખું થઈ ગયું હોય તો. ગાંઠિયા
ગાંઠિયા મેં ખાઈ લીધા.
ખાઈ લીધા ઉર્વીએ?
હું ખાધી જ નથી, એક બે ખાઈ લીધા.
હાલો હાલો ત્યારે લ્યો. અમારે હાવ શાંતિ છે.
ચાલ.
મારે મારે અમારે એટલે મારે હાવ શાંતિ છે, આમાં કોઈનો ભાગ જ ન પડે. કેવું સારું. શિવેન નો બર્થડે છે, શિવેન જાગી ગયો. Happy birthday Shiven.
વેલો વેલો કે પેલા મામાને મામાની સામું જોઈને કે બધાયને.
Thank you. Thank you.
અરે વાહ વાહ વાહ,
વેલો વેલો મોબાઈલ ક્યાં જતો તું ન લાવ્યો?
આજે વહેલા જાગી ગયો છે. હજી ટાઈમ થયો છે પોણા દસ.
હજી તો પોણા દસ જ થયા ત્યાં.
નહીં કરે એ જોડી.
જોઈ જો,
આ હા હા હા, એક ગિફ્ટ બાકી છે ને ખાલી,
પેલા બંદરની જેમ ડીંગ ડીંગ ડીંગ. એક ગિફ્ટ બાકી રહી ગયું.
બાની ગિફ્ટ બાકી રહી ગઈ.
ઓલી શું કહેવાય આપણે સાયન્સ કીટ,
બાની એક ગિફ્ટ બાકી રહી ગઈ.
એ હમણાં જાય, હમણાં જાય.
મામા મીમી લાવ્યા, મેં તો જોઈ નથી ને તમે તો જોઈ લીધી.
બતાવશે.
કાલે છે ને અમે ત્રણ દુકાને ગયા પણ સાયન્સ કીટ જોવે એવી નહોતી, એક જ હતી એક જગ્યાએ, પણ આમ ઠીક હતી,
જા લઈ લે તો.
સાંતામાં મળી જશે, સાંતામાં.
મજા નહોતી આવી. અને એક દુકાન બંધ હતી, જે મોટી દુકાન છે ને એ, ત્યાં આજે જવાનું છે. શિવેન, આ વરસાદ રે ને એટલે તરત નીકળીએ.
વરસાદ નહીં હોય તો.
હા,
વરસાદ આવે.
વરસાદ આવે છે, ક્યાર નો વરસાદ આવે છે, ઝીણો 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 ઝીણો.
આ જો હાથમાં
કાલે આવું તો હારે હવે.
જો સેજ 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 ઝરમર ઝરમર ચાલુ જ છે.
તો નહીં.
આ ગિફ્ટ છે ને અમે ગઈકાલે લાવ્યા હતા, બે લાવવાના હતા ટોટલ, તો એક તો લઈ આવ્યા પણ સાયન્સ કીટ ન મળી. હવે જોજો બતાવે છે શિવેન,
ચાલીને બતાવજો.
આમાં શું થાય શિવેન?
ધુમાડા નીકળે, પાણી નાખીને એટલે વાહેથી.
જો પાણી નાખવાનું આવ્યું, જો આમાં પાણી બગાડવાનું આવ્યું.
પાણી નાખી દે તમારે. એટલે આટલું ટીપું જ નાખવાનું.
બે ટીપા જ નાખવાના, વાહે ધુમાડા નીકળે ગાડીમાં.
હે,
આટલું જ તે જો.
ચાલો.
એની અંદર પાણી છે.
ના, આમ પાણી ભરીને અહીંયા અહીંયા નાખવાનું આ.
એમાં પાણી ભરવાનું, પછી આમાં નાખવાનું.
અહીં દેખાડતો શિવેન આ બાજુ.
આ ગાડી છે.
હા.
જો મસ્ત ગાડી છે હો
આમ આમ દેખાડ ને વિડીયોમાં,
વિડીયોમાં બતાવો ખરી.
કલર એ સારો છે.
આમ હરખું અહીં મૂકીને દેખાડ.
હલાવો.
મસ્ત કલર છે.
હા,
કેવી રીતે પાણી નાખે છે?
જો અહીંથી નાખવાનું પાણી.
આમાં રાતે મેં કાઢ નાખ્યું હતું તોય તે અંદરથી આમ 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 કરી.
આમાં નાખવાનું પાણી એમ સેજ નાખતો પાણી છે જ તે.
આ છે તે પાણી હલાય. ના ના છે તે હલાવ હલાવ હલાવ. છે છે
હા, એલા છે હો,
રાતે દેખાય
અત્યારે દેખાશે જ તે.
દેખાશે. હલાવ ને તું ખાલી
કદાચ.
ચાલુ તો કર.
અત્યારે નહીં દેખાય.
દેખાય.
જો જો
રાત્રે વધારે દેખાય.
જો નીકળે, જો નીકળે,
જો
એટલે હા જો.
એ પાણી સ્પ્રે છે કરો.
હા હા જો જો, આ તો ધુમાડા કાઢે છે.
ઠંડો ઠંડો લાગે. રિવર્સમાં નહીં, આગળ જ તે ધુમાડા કાઢે.
જો આગળ.
જો જો જો
હા, એટલે અંદર ગઈ છે.
ભાઈ ભાઈ,
બુડા રાખતી ગઈ. બ્રશ કરવા વહી ગઈ અંદર.
શિવેન બ્રશ કરવા જાય કે ન જાય, ગાડી વહી ગઈ.
ગાડી વહી ગઈ બ્રશ કરવા. હા
ટાઈમ હો ભાઈ, આ તો હવાર હવારમાં વરસાદ હજી આવે છે. બપોરના સાડા બાર થઈ ગયા જો. અને હવે મેં કીધું મનીષા અને મેં નક્કી કર્યું, મેં કીધું હવે નહીં ચાલે, શિવેનને ગિફ્ટ લાવી દઈએ બીજું, નહીંતર અડધો દિવસ બર્થડેનો આમનામ વયો જશે અને બિચારો ગિફ્ટનું વાટ જોઈ જોઈને એને એમ થાય કે આ ગિફ્ટ આવ્યું જ નહીં, આવ્યું જ નહીં એમ. એટલે હવે ગાડી લઈને નક્કી કર્યું જવાનું. પહેલાં નહોતું જવું, મેં કીધું ખોટી ગાડી કાઢવી એની બદલે ટુ વ્હીલ લઈને ફટાફટ લઈ આવીએ. પણ આ વરસાદ હરખો આવતોય નથી, હરખો રહેતોય નથી, ઝીણો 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 આવ્યા કરે. જો ગયા હોય ટુ વ્હીલ લઈને તો પલાળી દે. ચાલો તો મનીષા આપણે લઈ આવીએ સાયન્સ કીટ.
ચાલો લેવા ફટાફટ. હમ સાયન્સ કીટ પણ મળવી જોઈએ ને હરખી.
સારી મળી જાય ને તો એ લઈ લઈએ વ્યવસ્થિત,
હમ બધી જગ્યાએ છે ને ઓલી આમ એક એક પીસ હોય એમ, એમાં વેરાયટી આમ નથી હોતી જેવી જોવે એવું.
નહીતર બીજી કાંઈક લઈ લેશું એવી ને એવી કાંઈક.
આ એવું કંઈક કરશું.
ખાલી એક જ સાયન્સ કીટ લેવાની હતી અને મને એમ હતું કે થોડીક મોંઘી આવશે અને થોડીક સારી એવા રેટમાં મળી ગઈ. તો અમે ત્રણ વસ્તુ લઈ લીધી. હવે ત્રણે ત્રણ વસ્તુ હું તમને ઘરે જઈને બતાવું કે કઈ કઈ છે. અને શિવેનને બહુ ગમે એવી છે. લે અલગ, હા બધું ફેવરેટ આવી ગયું છે.
બધાનું ફેવરેટ ફેવરેટ.
એ જે જે કહેતો હતો, જે જે બોલતો હતો ને એ બધું આવી ગયું છે. ઘરે પહોંચવાની તૈયારીમાં છે અને શિવેનના રિએક્શન જોવાના છે. એમ તો હમણાં શિવેનનો ફોન આવી ગયો કે નીકળી ગયા, ક્યારે આવો છો, આમ ને તેમ ને એમ. આમ એને જે સાયન્સ કીટ ને એ બધું જો કીધું છે ને, એટલે એને પહેલેથી જ તે ખબર છે. એને એને પોતે જ કીધું હતું સાયન્સ કીટ લાવજો એમ. એટલે પહેલેથી એને હવે ઓલું મનમાં ઓલું હોય ને એક્સપેક્ટેશન, જોઈએ હવે એના એક્સપ્રેશન કેવા છે. શિવેન ને બધા જમવા બેઠા છે.
અરે, એમ કરી.
બે છે.
ત્રણ છે.
બે કેમ ત્રણ?
તો હવે જમવા નહીં ભાવે,
કેમ ત્રણ?
હવે જમવા નહીં ભાવે તો
મને એમ કે એક જ હોય.
તો તમારું
એક સાયન્સ કીટ, પછી એક લો ઓલું લેગો.
બધાનું એક એક થઈ ગયું ને, એક બાનું, એક મામાનું, એક મારું.
લેગો આવી ગયો હોય તારો.
લેગો કઈ?
તું નતો કેતો કઈક લેગો?
એ તમારે રોટલી કરવીશ કે ઘડીક તે
એ તો ગળી.
જોયું?
હમ બધું હમણાં તાણે તાણું ખોલવાનું.
હમણાં ખોલો એટલે જોઈએ. અનબોક્સિંગ કરો,
હમ
કેવા કેવા છે ટોયસ. પેલા એક એક ટોયસ આમ બતાવી દે તો. આમ જો, એમ નહીં, બોક્સ પેલા આમ કયું છે, આ શું છે ખબર છે તને?
પેલા
આ લેગો તું કેતો હતો ને ઈ.
આ લેગો, લેગો.
શું કહેવાય એને?
આ ગાડી બનાવવાનું અલગ અલગ સામાન છે, એ બધા સામાન આવે આમાં.
હે
હા, આવા કટકા, એમાંથી આવી ગાડીઓ બને. આવી બધી અલગ અલગ ગાડી ને એવું બધું બને.
હમ આ લેગો.
બોક્સ
હવે આ એક મોટું વાળું, આને છેલ્લું આ
અરે ઈ તો જોરદાર છે. હા, ઈ બોક્સ દેખાડ. જો સોલાર સિસ્ટમ થી હાલે.
સોલાર,
હા, જો અહીંયા સોલાર છે, અહીંયા સોલાર.
ઈ સોલાર સિસ્ટમ આપે.
હા, આવા બધા અલગ અલગ રોબોટ બનશે.
એમાં તો બહુ મગજ દોડાવવું પડશે.
હા, દોડે જ છે મારું મગજ.
દોડે જ છે ને, તારું મગજ દોડે છે ને એટલે તે આવું લાવ્યા. તો સોલાર સિસ્ટમ વાળું હતું ને એમાંથી આ બધું નીકળ્યું છે. આમાં આમ કઈ બધી સોલાર સિસ્ટમ ને પેનલ ને એ બધું છે.
જો આવું,
પછી આ બધું છે, દેખાડતો.
જો.
હં.
અને આ તો લેગો જ,
લેગો.
આ તો બહુ જોરદાર બન્યું છે.
લેગો જ બોલ્યો.
મને લાગે છે કેવું છે આમ જો.
હવે આની વારી.
આમાં તારે જોરદાર કામ કરવું પડશે સોલાર વાળામાં હો.
હમ હવે આની વારી.
હા, ઈ ખોલો હવે. પેલા દેખાડતો ઈ શું છે. જો યંગ સાયન્ટિસ્ટ. હવે તારે આમાં મેગ્નેટિઝમ, પછી સ્ટેટિક ઇલેક્ટ્રિસિટી અને ક્લાઉડ, લોહી ચુંબક, વીજળી વાળું અને વાદળોનું, એવું બધું અલગ અલગ છે. જો અહીં દોર્યું.
હમ અને અને કેમ ખુશ?
આમાંથી તો મમરા નીકળ્યા.
એક્સપેરિમેન્ટ એક્સપેરિમેન્ટ કંઈક કરવાનું
હું મમરા,
આમાં
હોય
હા, પછી ફુગ્ગા.
એક્સપેરિમેન્ટ મન તો લાગે.
આમાં તો ડીશ, આ ડિસ્પોઝેબલ ડીશ, સ્પંજ,
આમાં ચુંબક.
એ જોવું પડશે આખું.
પેલા આનું જ કરવું પડશે.
આમાં ડીશ ને ચુંબક ને એવું બધું છે.
આ તો બધું વાંચી વાંચીને કરવું પડશે. શું
આ થોડુંક મને લાગે આ વધારે અઘરું લાગે છે. દાંતિયો, આ ઘરનો સામાન ને બધું આપી દીધું. એ એ
કેમ એમ એ કઈ હશે એક્સપેરિમેન્ટ કરવાના આમાં લખેલા છે.
એક્સપેરિમેન્ટ છે, આના પ્રમાણે કરવાના આમાં લખેલા હોય, કાગળમાં હશે.
એટલે પેલા ખબર હોત તો આવું છોટું છોટું બધું લઈ આવે તોય સસ્તું પડે.
હે
પેલા ખબર
પાંચ રૂપિયાના મમરા આનથી નહીં જાજા આવે.
હાલે ઇન્જેક્શન દઈ દે.
એ લે.
કેમ પેક કરવા માંડ્યો પાછું?
આનું નો અત્યાર થાય, આ બીજા આનું અત્યારે આનું નો.
આટલી મહેનત અમ નહીં કરે,
બહુ ઝીણું ઝીણું છે, આ થોડુંક મહેનત વાળું કામકાજ છે એટલે પાછું.
એ મહેનત અમ નહીં કરે,
બહુ ઝીણું બાપા હતા.
આ લેગો ખાલી કીધું તો લઈ આવ્યા.
એટલે એને પેક કરી દીધું.
આ તો આનું મગજનો દુખાવો.
આ લેગો છે, પણ બહુ ઝીણા લેગો છે.
આ લેગો છે, જો આ આ બધું બનશે.
આ બધું બનાવવાનું.
હાલો, અત્યારે બીજી કીટનું કંઈક કરીએ.
તારે જે અત્યારે રમવું હોય એ રમો. કેવું લાગ્યું બધું?
સારું, પણ અઘરું છે.
હા, તો અઘરું તો હોય ને.
અઘરું છે ને? તો હવે તું મોટો થઈ ગયો, હવે મોટો થઈ ગયો તોય તને જો એક કાર લાવી દીધી કે તો તું આવી રીતના રમી શકે.
આ કીટ જ મને તો સારી લાગે. હા, આ સોલાર પેનલ નું અત્યારે કરીશું.
બાકી થોડુંક આ મગજથી વિચારવાનું. બર્થડે સેલિબ્રેશનમાં તો બહુ કઈ ખાસ નથી, જેમ તમને ખબર જ છે એમ આપણે હાવ સિમ્પલ સાદું જમવાનું ને ગિફ્ટ બે વસ્તુ હોય. તો જમવા માટે અમે પહોંચી ગયા છીએ અત્યારે. જો નવું જ રેસ્ટોરન્ટ બન્યું છે અમારા રોડ ઉપર, તો પહોંચી ગયા છે ત્યાં અને મમ્મીને એ બધા ઊભા છે અહીંયા. ચલો મમ્મીને બધાને એક સરસ મજાનો ફોટો પાડી દઉં. શિવનને મળી ગયા છે હિંચકા, લપસિયા બે. જો સરસ હો ભાઈ. શિવન પેલા બહુ બીતો હતો, ખબર તને? હે, તને ખબર છે લપસિયામાં તું બહુ બીતો હતો એમ?
હા
હે,
હા,
<laughs> એ ધીમે ધીમે આવવાનું.
ભીનું હતું.
તું પેલા બહુ બીતો હતો લપસિયામાં, ખબર છે તને?
હમ. હા,
પછી માંડ માંડ બીક કઢાવી મેં
કેવી રીતના?
એ તને ધીમે ધીમે આમ હાથ પકડી પકડીને લપસિયા ખવડાવીને. હા, હવે અમારે ધક્કો મારવો નથી પડતો અંદર, પેલા અમારે ધક્કો મારવો પડતો હતો.
પેલા કેમ પછી એક પછી
હા, પછી તું હરખું ખાઈ શકતો હતો. હવે તો તને એમ નામ આવડી ગયા છે ધક્કો માર્યા વગર.
આમ નામ તો આવડતા ઈ તમારે કરવા નહોતા ખાલી પેલા.
એમ નહીં, પેલા
શું ક્યાં
હા જો પિંજરામાં
પિંજરામાં છે કેટલા?
સસલું અંદર બે ત્રણ છે હજી. હા, એરિયા ગરમા ગરમ સૂપ આવી ગયું છે ને શિવેનભાઈ તે રમતા રમતા આવી ગયા છે.
બહુ મસ્ત, બહુ મસ્ત,
જો તો ચાખતો શિવેન, અત્યારે તો નૂડલ્સ ચાખે છો ધીમે ધીમે હો, બહુ ગરમ છે, ચાખી લે શાંતિથી.
બહુ જ ગરમ છે.
પછી મને કે કેવું સારું છે કા, કેવું લાગ્યું?
મસ્ત છે.
બહુ સરસ.
સારો નવી જગ્યાએ સારો એવો ટેસ્ટ મળી ગયો અને નજીકમાં જ છે, આપણા ઘરની નજીક જ, હાવ નજીક, કાંઈ જાજી માથાકૂટ જ નહીં.